સુરતની વરાછા વિધાનસભા બેઠકના દબંગ છાપ ધરાવતા ધારાસભ્ય કુમાર કાનાણી ફરી ચર્ચામાં આવ્યા છે. આ વખતે ભત્રીજા નિકુલ કાનાણી સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે મિતુલભાઈ ઈશ્વરભાઈ બુધેલિયાએ પ્રયાસ કર્યો છે. મિતુલભાઈએ આરોપ લગાવ્યો છે કે નિકુલ કાનાણી વ્યાજ પર ધિરાણનો વ્યવસાય ચલાવે છે. તેમણે આશરે સાત વર્ષ પહેલા મિતુલભાઈના સંબંધીને ત્રણ લાખ રૂપિયા વ્યાજે આપ્યા હતા. હાલ આ મામલે કોઈ સત્તાવાર કાર્યવાહી થશે કે કેમ તે જોવું રહ્યું.
શા માટે?
કુમારભાઈ કાનાણીનો ભત્રીજો છે નિકુલ કાનાણી, એટલે એમના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટી ખોટી એફઆઈઆર લોન્ચ કરે છે અને હેરાન કરે છે. પાંચ વર્ષ પહેલા એક ખોટી એફઆઈઆર કરી હતી, જેમાં હજી મને પોલીસે અટેક કર્યો નથી, એટલે દેખાય છે કે એમાં પોલીસની બી એની આને મિલીભગત છે. ખોટે ખોટા બે વાર પોસ્ટિંગ ઉપર પીઆઈ સાહેબે અમારી ઉપર હાથ ઉપાડ્યો, માર્યા છે અંદર એની ઓફિસમાં, એટલે જે સાબિત ન થાય. અને પહેલી વારના કોઈ પણ તથ્ય પોલીસે ખંગોળ્યા નથી, જેમની પાસે છે નહીં. મારા જે કેમેરા રેકોર્ડિંગ પુરાવા હતા એ પોલીસે ખોઈ નાખ્યા છે. અને આ વખતે બી ખોટી એફઆઈઆર કરી મારા પપ્પા, ભાઈ અને બધાને. એફઆઈઆરમાં મારા પપ્પા, ભાઈએ કાંઈ કર્યું એવો ઉલ્લેખ નથી, તો એ પીઆઈએ ત્રણેયને ગુનેગાર બનાવીને ખોટા એક ચોવીસ કલાક અમને જેલમાં રાખ્યા અને એના કાકાના પદનો ફાયદો ઉપાડીને બધાય અમારી જિંદગી ખરાબ કરવામાં લાગેલા છે અને પોલીસે એને મદદ કરે છે.